હાલોલના શિવરાજપુરની ઘટના છે, જ્યાં સસ્તા અનાજના દુકાનદારની કારમાંથી સરકારી ચણાનો જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પુરવઠા વિભાગના અધિકારીને માહિતી મળી હતી કે શિવરાજપુરા ચાર રસ્તા નજીક સસ્તા અનાજની દુકાનદારનો સંચાલક માલવ શાહ પોતાની માલિકીની કારમાં સરકારી અનાજનો જથ્થો છુપાવીને લઈ જઈ રહ્યો છે, જેના આધારે પુરવઠા વિભાગે તલાશી લીધી કારની, જેની ડેકીમાંથી સરકારી અનાજનું એક કટ્ટું મળી આવ્યું. હાલ તો પુરવઠા વિભાગે ચણાનો જથ્થો અને કાર સીઝ કરી વધુ તપાસ શરૂ કરી છે. સસ્તા અનાજના દુકાનદારનું લાયસન્સ રદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
બાતમી મળેલ કે શિવરાજપુરના પરવાનેદાર માલવભાઈ ઇન્દ્રવદન શાહ તેઓની સ્વિફ્ટ ગાડીની અંદર અનાજનો ચણાનો જથ્થો લઈને જઈ રહ્યા છે. બાતમીના આધારે અમે ગાડીને રોડ પર રોકી અને તપાસને પંચો રૂબરૂ તપાસણી કરતા ડેકીમાંથી ચણાનો કટ્ટો મળી આવેલ હતો, જે મુદ્દામાલ અને સ્વિફ્ટ ગાડીને જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. હવે વેપારીઓ જે દિવસનો જે વિતરણ કરવામાં આવે છે અને તેમાં જે વધ પડે છે એ ડે ટુ ડે પોતાની ગાડીની અંદર આ રીતના લઈને જતા હોય એવી બાબતો ધ્યાનમાં આવી રહી.